જય માતાજી, નમસ્કાર દર્શક મિત્રો. આપણી યોગી શોપની સુપ્રસિદ્ધ શોપ એટલે સંત કૃપા ફરસાણ એન્ડ સ્વીટ માર્ટ, આદરણીય ઓનર શ્રી ઉમેશભાઈ આદ્રોજા અને શૈલેષભાઈ આદ્રોજા. આમ તો સમાજના દરેક ક્ષેત્રની અંદર હંમેશા આગવું પ્રદાન રહ્યું છે, ત્યારે આજે એમની આપ સૌના સાથ અને સહકાર થકી બીજી બ્રાન્ચ શરૂ થઈ છે કતારગામની અંદર, જેમાં સંત કૃપા ફરસાણની અંદર સુંદર મજાની મીઠાઈઓ આપ જુઓ છો કે જોતા જ આપણને મોઢામાં પાણી આવે. આ સરસ મજાની મીઠાઈ છે, મેંગો છે, સ્ટ્રોબેરી છે. આપણે જે પાન ખાતા હોય ને, પાનનો ટેસ્ટ ઓરિજિનલ સ્વીટની અંદર અ, સંત કૃપા ફરસાણ સિવાય ક્યાંય મળવાનો નથી. ત્યારે આવી સુંદર મજાની ડ્રાયફ્રૂટ મીઠાઈ છે, અ, ક્રીમ રોલો છે અને સરસ મજાનો આ ગોળો. આ એક એક મીઠાઈ એવી છે, આમ તો મીઠાઈનો ખજાનો એટલે સંત કૃપા ફરસાણ એન્ડ સ્વીટ માર્ટ. એક જ દુકાનમાં તમે જાઓ અને ફરસાણથી લઈ અને સ્વીટ સુધી તમામ વસ્તુ તમને એક જગ્યાએ મળે એવી કોઈ શોપ હોય તો સંત કૃપા ફરસાણ એન્ડ સ્વીટ માર્ટ છે. યોગી શોપમાં તો હતી જ, પણ વધારે સુરતી લોકો એમનો લાભ લઈ શકે એટલા માટે અહીંયા કતારગામની અંદર પણ બીજી બ્રાન્ચ આજે ઉદ્ઘાટિત થઈ છે. આજે ઉદ્ઘાટનમાં આવવાનું થયું. ખૂબ ખૂબ અભિનંદન તમને ઉમેશભાઈ આદ્રોજા, ખૂબ પ્રગતિ કરો. આમ તો સમાજનું એક અનમોલ રતન છે.
ઉમેશભાઈ, વાહ.
સેવાના દરેક કાર્યની અંદર ઉમેશભાઈ આદ્રોજા એટલે કે સંત કૃપા ફરસાણ એન્ડ સ્વીટ માર્ટનો સહયોગ રહ્યો છે અને આ સુરત ક્યારેય એમનો સહયોગ નહીં ભૂલે, કારણ કે હંમેશા પ્યોર અને શુદ્ધ એમની મીઠાઈઓથી એ પ્રખ્યાત છે. ત્યારે આ સમાજના આપણે આંગણે આવતા દરેક પ્રસંગોની અંદર આપણે સંત કૃપા ફરસાણનો સંપર્ક કરી આપના ઓર્ડર આપીએ અને સમાજના આ સેવાભાવી વ્યક્તિત્વને આપણે સાથ અને સહકાર આપીએ એવી અપેક્ષા સાથે આવો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સંત કૃપા ફરસાણ એન્ડ સ્વીટ.
સાહેબ, આજે સવારથી લોકો આઠ વાગ્યાના અહીંયા ઉપસ્થિત છે, બરાબર છે? જે ઉમેશભાઈના ખાસ મિત્રો, સૌજનો, આજ તમે કેમ સાહેબ લેટ થઈ ગયા?
આજે હું એક ત્રેવીસમી માર્ચ શહીદ દિવસની એક મહારક્તદાન કેમ્પનું આયોજન હતું, જ્યાં સુરતના સીપી સાહેબ, રિટાયર્ડ આર્મી ઓફિસર અને ઓન ડ્યુટી આર્મી ઓફિસરોની હાજરીમાં અત્યારે લગભગ પંદરસો બોટલ રક્ત એકત્ર થઈ ચૂક્યું છે અને હજી કાર્યક્રમ ચાલુ હતો. પણ કહેવાય ને કે લાગણી હોય એ હંમેશા તાણીને લાવે આપણને, એટલે એ રક્તદાન કેમ્પમાં હતો એટલે મોડો પીડ્યો છું. પણ મોડું મહત્વનું નથી, મહત્વનું ઉમેશભાઈ અને આદ્રોજા પરિવારની જે લાગણી મારી સાથે જોડાયેલી છે એ બહુ મહત્વની છે. ત્યારે જ એ કાર્યક્રમને મૂકી અને હું શુભેચ્છા પાઠવવા માટે આવ્યો છું.
અને ડીડી સાહેબ, અહીંયા ફરસાણમાં શું શું વસ્તુ મળે? તમે ટેસ્ટ માનેલો છે ને એનો?
સરસ.
તમે યોગી ચોક પર ટેસ્ટ માનેલો છે ને?
માત્ર ફરસાણ અને સ્વીટ એવું જ નહીં, પણ અહીંયા બેસીને પરિવાર સાથે તમે નાસ્તો કરી શકો એવી સુંદર મજાની વ્યવસ્થા છે. પરિવાર સાથે આવીએ તો ફરસાણની અંદર પાટોડી છે, પાત્રા છે, ખમણ છે, નાયલોનના સમોસા છે, એવી તો અનેક આઈટમો છે કે જે તમે પરિવાર સાથે બેસી અને લિજ્જત માણી શકો. એટલે એક સરસ મજાનું સલામત અને વ્યવસ્થિત પરિવાર સાથે બેસીને જમવાની વ્યવસ્થા સાથેનું આ ફરસાણ માર્ટ છે.
અને ડીડી સાહેબ, આપણા ઉમેશભાઈ છે એ આવડી મોટી બ્રાન્ચ હકાડે છે અને આ બીજું શોપ આજ ઉદઘાટન થયું. એટલું બધું કામ હોવા છતાંય સુરતની અંદર સામાજિક લેવલનો કોઈ પણ કાર્યક્રમ હોય, ધાર્મિક હોય તો ઉમેશભાઈની અચૂક હાજરી હોય છે. એનો અનુભવ તમને?
ઉમેશભાઈ એક એવું વ્યક્તિત્વ છે કે ખાસ મિત્રોની બહુ મહેફિલ એને ગમે, મિત્રોને સાથે રાખવા.
હા હા
તમે નહીં માનો કે એટલા બધા મિત્રો હોય કે એક પણ દિવસ ત્રણસો પાસઠમાં એવો નહીં હોય કે જેમાં ઉમેશભાઈની દુકાને એમના મિત્રોએ, આ જગતના કલાકારોએ મુલાકાત ન લીધી હોય.
હા
કારણ કે દરેક સંસ્થા સાથે જોડાયા છે, તન મન ધનથી ઘસાય છે અને જે માણસ સુગંધ ઘસાય ને એની સુગંધ સમાજમાં હોય. ત્યારે આદ્રોજા પરિવાર એવો પરિવાર છે કે જેને સમાજ
વાહ વાહ.